હે, આપણે બાજુવાળા છે ને કમોરતા છે તોય લગ્ન કરે છે.
એમાં હું થઈ ગયું? એમાં હું મુહૂર્ત બુહૂર્ત જોઉં?
મુહૂર્ત તો જોવરાવવા પડે ને.
અમે તાર આવ્યા ને મુહૂર્ત જોઈને જ આવ્યા હતા, તે હું કાંડો કાઢી લીધો. હમ
હલો મમ્મી, તમે કેવા માણસ હારે મારા લગ્ન કરાવી દીધા? લગ્નને વીસ વર્ષ થઈ ગયા પણ હજી મારી હારે બાંધ્યા નથી. મને ઈચ્છા ન થાય બાંધવાની ક્યારેક?
કેમ જ ઘરમાં હાવ શાંતિ છે?
કાચ ફૂટી ગયો આજે,
તે ભલે નહીં ફૂટી ગયો, એમાં હું થઈ ગયું? એમાં હું જાય ગઈ, એ તો સુકન કહેવાય. કયો કાચ ફૂટી ગયો?
આની ડિસ્પ્લે તૂટી ગઈ.
આને સુકન ન કહેવાય.
राम राम, ये पत्नी है कि पनौती है?
આ મેં સાંભળ્યું છે કે બુરી નજર વાલે તેરા મું કાલા, એ સાચું છે?
એ હાસુ હોત ને તો મારા સગાવાલા છે ને એ બધા આફ્રિકા હોત.
હું જ ગાંડી તે મેં તમારા જોડે લગ્ન કર્યા.
જો સારું થયું, ખબર તો પડી. વિચાર કર વિચાર કર, એટલા વર્ષો મેં તારી હારે કેમ કાઢ્યા છે.
राम राम, ये पत्नी है कि पनौती है?
જો આળસુ પત્ની ને સમજદાર પતિ હોય ને સાહેબ.
તો રાતે જમવામાં ખીચડી જ બને, બીજું કાંઈ ન બને.
હે, તમને ખબર છે હું છે ને મારું તમને બધું જ માનું છું.
પણ મારી વાત નથી માનતી ને.
ઓય, તમને ખબર છે હું તમારા માટે બધું જ કરવા તૈયાર છું.
હા,
फंस गया सी एम।
તું પેલા એક કામ કર, તારી આ ઝીપડી છે ને એ ચોવીસ કલાક બંધ કરીને બતાય,
હું તો ખાલી મજાક કરતી હતી હો, એ મારથી ન થાય.
તો પછી ઉપડો. હા, સાંભળશો, હું તને જ્યારે પહેલી વાર જોવા આવ્યો ત્યારે તને મારામાં કેવી વસ્તુ ન ગમી?
બોલો ને. હમ. તમારા દાંત.
તો પછી મારે લગ્ન શું કામ કર્યા?
કેમ કે મને ખબર હતી લગ્ન પછી હું થોડી તમને હસવા દેવાની હતી.
મેડમ, તમારા લગ્ન થઈ ગયા છે?
હા,
તમારા ઘરવાળા શું કરે છે?
પસ્તાવો. સાંભળો, હું બહુ ખરાબ છું ને?
તને બધી ખબર છે તો શું કામ મને પૂછશો? હમ
હે લવ, તમને મને જોઈને કેવું ફીલ થાય છે?
તને જોઈને
હમ
તને જોઈને તો એવું ફીલ થાય છે ને કે આની કરતાં તો વાંધો રહ્યો હતો સારું.
ખોટું પૂછાઈ ગયું.
યાર, એક પ્રશ્ન હતો.
હમ.
બધાય કરતાં તેજ નજર કોની હોય છે? માણસની, જનાવરની? જનાવર તો ક્યાં જનાવરની? આ બધી કઈ રીતે ખબર પડે?
જનાવરની.
જનાવરની?
હા.
કેવી રીતે?
તમે ક્યારે જોયું છે બકરીને ચશ્મા પહેરતા?